ચોથી પીધી? હે? અલ્યા, ચોથી પીધું? કહો તો ખરા. ચોથી પીધી એમ કહું. એટલે ચોથી પીધી. બસ, બસ. એક મિનિટ. ચોથી પીધી એમ કહું. હે? ચોકડી પર? ચોકડી પર મળે?
ના,
મળે છે? ચોકડી પર મળે?
ના.
ઓય જીના આયા, ચોથી લાયા?
ના,
હે?
ભાઈ, હું તો બોલ ને.
કણે પાયો? કણે પાયો?
દોસ્ત.
ના, ના, કણે આલ્યો દા? ઓયથી ચોથી મળે?
ના, ઓય તો કઈ માસો
તમે પીની ચોથી આયા એમ?
માસો યાર, તમે મળ્યા તો.
ના, ના, તમે તો આમથી આયા ને.
ના, માસો.
ગુગલીમાં જતા?
હા.
ગુગલીમાં જતા?
હા.
ગુગલીમાં મળે?
હા.
ગુગલીમાં મળે ને?
હા.
સારું, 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 સારું. સારું કહેવાય.
આવું ને દોસ્ત યાર.
કનાઈથી મળે? ગુગલીમાં ચોથી ચો મળે?
અરે, એમાં દોસ્ત આવું સમજી યાર.
હે? તમને જો પીતા જોઈએ આમાં, તેમાં પૂછું. આ તો ઘણા બધા પીવી છે જગ્યાએ, તો ઘણા બધા ભેગા થાય. ચાલે બધું કાયમ ચાલે?
ના સાહેબ.
ના, ના, રોજ રોજ એટલું બધું.
સાહેબ, કોક દાડા હવે ગરીબ માણસ અહીંયા
અરે, વાંધો નહીં, હે? દારૂ પીવાય?
હવે નહીં પીવું સાહેબ, બસ.
પણ આજે તો પીધો ને?
પીધો સાહેબ.
આમ નહીં પીવો ને?
નહીં પીવું સાહેબ, બસ.
તા પીવાય છોરીઓને લગન ઘેર હોય ને પીવાય કોઈ દન? હે?
થોડી નમસ્કાર સાહેબ, તમારે નેરું સાહેબ.
આ તો રોજ તમે તો આ 20-25 આ લઠ્ઠા હોય.
ના, તમે આયા સાહેબ.
લથડીઓ જ ખો રોજ.
તમે આયા સાહેબ, મને તરત ગમ પડી ગઈ. તમે અધિકારી માણસો, મને હાજી સાહેબ.
વાંધો નહીં, પીધો પણ આ બંધ કરી દેવાનો.
હવે સાહેબ નહીં કરું.
આ રોજ હોય મળે? દેશી મળે કે કઈ મળે?
દેશી સાહેબ.
દેશી મળે?
દેશી.
દેશી જ પીવો ને, પેલું જ થી ને?
ના આવે.
હા, હા, પણ દેશી પીને મરી જાઓ. હા, તો દેશી પેલું પીવો તો એ મરી જાઓ, બધું દારૂ બે કરાવો દારૂ.
હા સાહેબ, ઓળખી તમે.
આ દેશી હોય છો, કોણ બનાવે દેશી આવું?
હા, બસ દેશી જ મળે ને સાહેબ.
કોણ બનાવે ગુગલીમાં?
બે બે ત્રણ ત્રણ ચાર જગ્યાએ મળે, દેશી જ મળે.
ત્રણ ચાર જગ્યાએ મળે?
બધું સાહેબ.
કના તો?
બંને તો મળે, બોડિયાન તો મળે, કાળુભાઈ તો મળે.
હા.
પછી પેલીમાં ગામ મળે. ત્રણ ચાર જગ્યાએ.
ત્રણ ચાર જગ્યાએ મળે માલપુરમાં.
સાહેબ, બરાબર તો મળે સાહેબ, બધી જગ્યાએ.
માલપુરમાં ચારથી પાંચ જગ્યાએ. એવું?
એ જી સાહેબ.
હા, હા, તાણ તે એમાં રોજ બધા પી પીને ફરે.
સાહેબ, હવે જુઓ સાહેબ, હવે કોઈ હગો ઓલું આવતું કરતા સાહેબ, કોઈક દેશ તો પીજે સાહેબ, ખોટું તો નહીં બોલું.
હા, પણ હવે બંધ કરી દેજો.
હાજી સાહેબ.
હા?
લેવા આવ્યો સાહેબ, ખોટું તો પથરીની બીમારી નથી આવી.
પથરીની બીમારી એટલે દારૂ પીતા ને હમણાં?
પણ હું હાવ લેવા આવ્યો ખોટું.
પથરીની બીમારી?
હા, માતાજીની સોગંદ. આયુર્વેદ બધું મારે એક વખત વિકલાંગતા ને એને લીધે.
પથરીની બીમારી એટલે પીવા?
એટલે આજે તો આયુર્વેદ કોઈ દાડ કે મારી માના.
એવું એમ?
નવાથી આવું તો પેટ.
નવાથી?
હા, મારા મમ્મી પપ્પા ઓફ થઈ ગયેલા, ખોટું કબૂલ સાહેબ.
હા, હા.
અમારા લાખના હતા ને સરપંચ.
બરાબર.
એ.
પથરીની બીમારી લીધે ધીમે હમણાં સીડી હોડા તમે પીતા?
હા, હું જો તો ખોટું કા બોલું?
સારું.
સાચું જ બોલો ને સાહેબ.
સારું.
જો ખોટું બોલી શું મળે?
હા, હા, સારું.
સાચું બોલે સાહેબ.
સારું, સારું.
હવે જો કાંઈ.
બોલો.
શું છે?
પોટલી.
ચોથી.
હા, પોટલી. અરે હું ઉતારે છે, શરમ આવે છે એમ ઉતારતા એમ?
એવું શું છે એમ? એટલે દાદાગીરી કરવાની, દારૂ વેચવાનું?
પત્ની ઉતારે શરમ, તમને શરમ આવે છે? પણ માણસ તો ઓળખો હું કોણ છું એમ.
ના ના,
તમને શરમ આવે છે? બરાબર, હું માણસ છું.
એવું એમ? દારૂ વેચવાનું, દાદાગીરી કરવાની?
ના ના, વાંધો નહીં, આવે એનો વાંધો નહીં, અમે ઓળખી લે હું ને, ચિંતા ના કરજો હો ને.
એટલે ઓળખી લેવા એટલે?
એટલે તમે એમ ભલે તમે હાલી પેપરમાં હાલી, મોબાઈલમાં હાલી, એનો વાંધો નથી હો ને.
હા, એટલે હું કરી લેવા?
એ તો આમ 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 બધું આવડે છે.
આવડે છે એટલે હું કરી લેવા?
હા હા, વાંધો નહીં, હાર જો હો. હારું, હાલ દઈ જા, તાર જો હાલ હોય ને હાલ દઈ બસ ને.
એવું?
હવે હાલ દઈ જા હો ને, એ તો હું જોઈ લેવા ને.
હારું હારું હારું.